નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા મુંબઈ તરંગ ન્યૂઝ ચેનલ પર.
સુરત શહેરમાં વધુ એક બોગસ ડોક્ટર ઝડપાયો. કાપોદ્રા પોલીસે બોગસ ડોક્ટરની કરી ધરપકડ. કાપોદ્રાના વલ્લભનગરમાં ક્લિનિક ચલાવતો હતો બોગસ ડોક્ટર. એકેસી નામનો બોગસ ડોક્ટરની કરી પોલીસે ધરપકડ. આ બોગસ ડોક્ટર વર્ષ 2008માં ધરપકડ થઈ હતી. કાપોદ્રા પોલીસે ક્લિનિક પર લઈ જઈ ડોક્ટરનો વરઘોડો કાઢ્યો. સુરત આરોગ્ય વિભાગની સૌથી મોટી બેદરકારી સુરતમાં જોવા મળી રહી છે. પાંડેસરા બાદ હવે કાપોદ્રા પોલીસે બોગસ ડોક્ટરની ધરપકડ કરી. આરોપી અલ્કેશ સિંધવ, જે કાપોદ્રાના વલ્લભનગર ખાતે કિરણ ક્લિનિક ચલાવતો હતો, તેની પાસે ડોક્ટરની કોઈપણ પ્રકારની એમબીબીએસ સર્ટિફિકેટ પણ નથી. તો નોર્મલ જે દવા આપવામાં આવે છે તે જ પ્રકારની દવા સારવાર માટે આપનાર દર્દીઓને આપતો હતો. હાલ સમગ્ર મામલે કાપોદ્રા પોલીસે આરોપીને તેના ક્લિનિક ઉપર લાવી તેનું પંચનામું કરવામાં આવી રહ્યું છે. Reporter Vijay Makwana, Mumbai Tarang news, Surat.